જય શ્રી કૃષ્ણ. અન્નપૂર્ણા ડોટ કોમમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું લઈને આવી છું રવાનો શીરો. રવાનો શીરો પણ થોડો લચકા પડતો. તો એના માટે કઈ કઈ વસ્તુ જોશે એનું માપ તમને હું જણાવી દઉં છું. તો સૌ પહેલાં આપણે ઘી લેશું પીગાળેલું. એક વાટકી ઘી છે તો એ જ વાટકીના માપથી આપણે એક વાટકી રવો લેશું અને એ જ વાટકીના માપથી આપણે બે વાટકી ખાંડ અને એમાં નાખવા માટેના ડ્રાયફ્રૂટ્સ છે, કિસમિસ છે, કેસરના થોડા તાતણા છે અને ઇલાયચીનો પાવડર છે. હવે ડ્રાયફ્રૂટ્સ છે તમને જે ભાવતા હોય તે તમે ઉમેરી શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરી અને એના ઉપર એક પેન ગરમ થવા મૂકીએ. તો સૌ પ્રથમ આપણે ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય ત્યારે એમાં એક વાટકી રવો નાખીશું. અને રવાને બિલકુલ ધીમા તાપે શેકવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. હવે આપણે સાઈડમાં પાણી પણ ગરમ થવા મૂકશું. માટે આ વાટકી ભરી અને ચાર વાટકી પાણી લેવાનું છે. શીરો બનાવતા હોઈએ ત્યારે આપણે ત્રણ ગણું પાણી લેતા હોઈએ છીએ, પણ આ શીરામાં આપણે ચાર વાટકી ભરી અને પાણી લેવાનું છે. તો અમે ચાર વાટકી ભરી અને પાણી લીધેલું છે એક પેનમાં અને એમાં બે વાટકી ભરીને ખાંડ લીધેલી છે અને તેને આપણે ગરમ થવા માટે બીજી સાઈડ મૂકીશું. આ બાજુ આપણે ધીમા તાપે રવો પણ શેકવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને જરા પણ દાજે નહીં. ધીમા તાપે રવો શેકાય અને સરસ ગુલાબી થાય, ગોલ્ડન બ્રાઉન, ત્યાં સુધી શેકવાનો છે. બીજી બાજુ પાણીમાં ખાંડ નાખી તેને હલાવી અને ચાસણી બનાવવાની નથી, બસ ખાંડને પીગાળવાની છે. તો આ બાજુ એમાં કેસરના તાંતણા નાખી દીધેલા છે, તેનાથી થોડો યલો કલર આવશે. કેસર નાખવું ઓપ્શનલ છે. અને હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું, જેથી તે ઘીમાં શેકાઈ જાય અને તેનો ક્રન્ચી ટેસ્ટ સરસ લાગે છે. તો આ રીતે હલાવતા મને પાંચથી સાત મિનિટ થઈ છે. હવે બીજી બાજુ આપણી ખાંડ પણ પાણીમાં ઓગળી ગઈ છે અને તે અહીં નાખીએ છીએ. ત્યારે ગેસ ફાસ્ટ રાખવાનો છે અને જોવાનું છે કે તમારો હાથ દાઝી ન જાય, કારણ કે એની વરાળ હાથ ઉપર આવે છે. તો આવી રીતે ગેસને ફાસ્ટ રાખી અને ગરમ કરવાનું છે, જેથી કરીને હમણાં પાણી તમને ઝાઝું દેખાય છે, પછી થોડી જ વારમાં રવો છે એ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે. એટલે થોડી વાર હલાવ્યા પછી એને બસ ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે અને ઢાંકણથી ઢાંકી દેવાનું છે. રવો બધું જ પાણી એબ્ઝોર્બ કરી અને ફૂલી જશે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો. પછી આધાર તમારો રવાની ક્વોન્ટિટી ઉપર પણ રહે છે કે તે કેવો છે, કેટલું પાણી પીવે છે અને કેટલી ઝડપથી પીવે છે. તો તમે જોઈ શકો છો, લગભગ પાણી બળી ગયું છે. હવે હું એમાં કિસમિસ નાખી અને હલાવી લઈશ. થોડો ઇલાયચી પાવડર પણ આપણે એમાં ઉમેરી દઈશું. તો છથી સાત મિનિટમાં આપણું બધું જ પાણી રવાએ એબ્ઝોર્બ કરી લીધો છે. તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે રવાને સર્વ કરીશું. તો રવાને હવે આપણે રવાના શીરાને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું.